Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ઘરઘરાવ મારુતિ સુઝુકી અલ્ટો કાર આવેલ છે, અલ્ટો આઠસો. મિત્રો, કાર ધ્રુવભાઈને વેચવાની છે અને મિત્રો, કાર ફર્સ્ટ ઓનર છે, બે હજાર અને ઓગણીસ મોડલ છે. ખૂબ જ ઓછી કિંમતમાં, સાવ વ્યાજબી ભાવમાં મિત્રો, અલ્ટો કાર વેચવાની છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તો આગળ માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તેની વાત આપણે કરીએ, સ્ક્રીન ઉપર જાણીએ. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારની મિત્રો મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે અને મિત્રો, કાર વન ઓનરમાં છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. મિત્રો, સીએનજી એન્ટ્રી જોવા મળશે, સિક્વન્સ કીટ સાથે જોવા મળશે. મિત્રો, અલ્ટો કારમાં તમને બધા ટાયર નવા જોવા મળશે, બેટરી નવી જોવા મળશે, વીમો ચાલુ જોવા મળશે, એસી સો સો ટકા વર્ક કરશે, સીટ કવર વગેરે તમને કમ્પ્લીટ જોવા મળશે, power steering, power window okay જોવા મળશે. મિત્રો, કારમાં મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, નો એક્સિડન્ટ કાર છે મિત્રો. ફૂલ મિત્રો, કાર ફૂલ એસેસરીઝ સાથે તમને જોવા મળશે અને મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. વિડીયોમાં અંદરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ ઓછી ઓછી હાલેલી કાર તમને મિત્રો ગુડ કન્ડિશનમાં જોવા મળશે. તો મિત્રો, આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય અને દરરોજ અવનવા વિડીયો જોવા ઈચ્છતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂર પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ મિત્રો ધ્રુવભાઈ છે અને મિત્રો, ધ્રુવભાઈ અલ્ટો કારની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે જોયા બાદ, ફિક્સ કિંમત ન. તો મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રાણું બે છ્યાસી પિસ્તાલીસ છ સોતેર ધ્રુવભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો માંડવી, ગારિયાધાર. તો મિત્રો, નામ ધ્રુવભાઈ, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને મિત્રો, વિડીયોમાં સ્ક્રીન પર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી અલ્ટો આઠસો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.